વાંકાનેરથી આશરે 5 કિલોમીટર દૂર ગઢીયા ડુંગરમાં આવેલ છે પૌરાણિક શ્રી ગાત્રાળ માતાજીનું મંદિર, જે આશરે 700 વર્ષ જૂની જગ્યા છે અને સાથે અહીં ગઢિયા હનુમાનજી પણ બિરાજમાન છે. કુદરતના ખોળામાં આવેલ અને લીલાછમ વૃક્ષોથી ઘેરાયેલ અને જાત જાતના પશુ પક્ષીઓના કલરવથી ગુંજતી આ જગ્યા ખરેખર મનને શાંતિ આપે છે. શ્રી ગઢિયા હનુમાનજી મિત્ર મંડળ દ્વારા અહીં રામવનનો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં વૃક્ષ વાવો તમે, ઉછેરશું અમે તેવા ઉદ્દેશ્યથી આપના પોતાના તથા આપના સ્વજનોના નામનું વૃક્ષ અહીં વાવી શકો છો. સાથે આવનાર તારીખ 22 એપ્રિલ 2025ના રોજ શ્રી ગઢિયા હનુમાનજી મહારાજના મંદિરે 25 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે રજત જયંતિ મહોત્સવનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં મારુતિ યજ્ઞ, 56 ભોગ, મહાઆરતી તથા પ્રથમવાર વાંકાનેર શહેરના પ્રાચીન હનુમાન દાદાના સર્વ મંદિરોના દર્શન એક સાથે કરવા મળશે. તો વાંકાનેરના ધર્મપ્રેમી જનતાને રજત જયંતિ મહોત્સવના દર્શન કરવા હાર્દિક આમંત્રણ છે તથા પ્રકૃતિના બચાવ તેમજ જંગલોના સંરક્ષણ માટે સાથે મળી એક વૃક્ષ જરૂર વાવીએ તેવા ઉદ્દેશ્યને સાકાર કરવા ગઢિયા હનુમાન મિત્ર મંડળમાં યોગદાન જરૂર આપીએ.